ગુજરાતી મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરવાના છીએ MSME શું છે, MSME સેક્ટર હેઠળ કયા કયા બિઝનેસનો સમાવેશ થાય છે. Micro, medium and small enterprise ક્ષેત્ર એ કોઈપણ અર્થતંત્રનું સમૃદ્ધ કરોડરજ્જુ છે. આ નાના દિગ્ગજો જીડીપી, રોજગાર સર્જન અને પ્રાદેશિક વિકાસમાં નોંધપાત્ર યોગદાન આપે છે. તો વાત કરીએ સ્મોલ એન્ટરપ્રાઇઝની. આમાં એવા પ્લાન્ટ અને મશીનરીની સમાવેશ થાય છે જેમાં 1 કરોડથી ઓછું રોકાણ અને વાર્ષિક ટર્નઓવર રૂપિયા 5 કરોડથી ઓછું હોય છે. આમાં સ્થાનિક બેકરીઓ, કરિયાણાની દુકાનો અથવા કોઈ હસ્તકલાના વર્કશોપનો સમાવેશ થાય છે, જેમ કે પેઇન્ટિંગ, ટેઇલર, સલૂન જેવા બિઝનેસનો સમાવેશ થાય છે. વાત કરીએ માઇક્રો એન્ટરપ્રાઇઝની, તો એમાં નાના સાહસો જેમ કે 1 કરોડથી 10 કરોડ વચ્ચેનું રોકાણ હોય અને વાર્ષિક ટર્નઓવર રૂપિયા 5 કરોડથી 50 કરોડ સુધીનું હોય તેનો સમાવેશ થાય છે. આ કેટેગરીમાં ગાર્મેન્ટ ઉત્પાદકો અને સોફ્ટવેર ડેવલપમેન્ટ કંપનીઓથી લઈને ટ્રાવેલ એજન્સીઓ અને રેસ્ટોરન્ટ સુધીની વિશાળ શ્રેણીનો સમાવેશ થાય છે. વાત કરીએ મીડિયમ એન્ટરપ્રાઇઝની, તો તેમાં એપેક્સ 10 મીડિયમ એન્ટરપ્રાઇઝ, એટલે કે જેમાં 10 કરોડથી 50 કરોડ વચ્ચેનું રોકાણ થયું હોય અને વાર્ષિક ટર્નઓવર રૂપિયા 50 કરોડ હોય. તેમાં એન્જિનિયરિંગ કંપનીઓ, પ્રિન્ટિંગ પ્રેસ અને કેટલીક હેલ્થકેર સુવિધાઓનો પણ સમાવેશ થાય છે. આવા વિશાળ અને વૈવિધ્યસભર લેન્ડસ્કેપ સાથે MSMESની દુનિયામાં નેવિગેટ કરવું થોડું મૂંઝવણભર્યું હોઈ શકે છે. તો વાત કરીએ હવે તેમાં સમાવેશ બિઝનેસની. એમાં પહેલાં છે ઉત્પાદન, એટલે કે મેન્યુફેક્ચરિંગની વાત કરીએ. એમાં પહેલું છે કાપડ અને વસ્ત્રો. પરંપરાગત હેન્ડલૂમથી લઈને આધુનિક ગાર્મેન્ટ ફેક્ટરીઓ સુધી ટેક્સટાઇલ અને ગાર્મેન્ટ ઉદ્યોગો MSME ક્ષેત્રમાં સમાવેશ થાય છે. ફૂડ પ્રોસેસિંગ. ફળો અને શાકભાજીને સાચવવાથી લઈને સ્વાદિષ્ટ વાનગીઓ પકવવા સુધી ફૂડ પ્રોસેસિંગ વ્યવસાયનો પણ સમાવેશ થાય છે. ચામડાની પેદાશો. બેગ અને વોલેટથી લઈને જૂતા અને બેલ્ટ સુધી ચામડાની પ્રોડક્ટ્સ ગ્રાહકો માટે લોકપ્રિય પસંદગી છે અને MSME વ્યવસાયોમાં તેમના ઉત્પાદનમાં મુખ્ય ભૂમિકા ભજવે છે. એન્જિનિયરિંગ અને ફેબ્રિકેશન. નાની વર્કશોપથી લઈને મધ્યમ કદની ફેક્ટરીઓ સુધી એન્જિનિયરિંગ અને ફેબ્રિકેશન વ્યવસાયો મેટલ અને પ્લાસ્ટિકને લગતા બિઝનેસનો MSMEમાં સમાવેશ થાય છે. ફાર્માસ્યુટિકલ અને રસાયણો. મૂળભૂત દવાઓના ઉત્પાદનથી લઈને આવશ્યક રસાયણોના ઉત્પાદન સુધી ફાર્માસ્યુટિકલ અને રાસાયણિક ઉદ્યોગ આરોગ્ય સંભાળ અને અન્ય વિવિધ ઉદ્યોગો માટે નિર્ણાયક છે, જેનો પણ સમાવેશ MSMEમાં થાય છે. હવે વાત કરીએ સર્વિસ સેક્ટરની. ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને સોફ્ટવેર. મોબાઈલ એપ્લિકેશન વિકસાવવાથી લઈને IT solution પ્રદાન કરવા સુધી IT અને સોફ્ટવેર ઉદ્યોગો અસંખ્ય MSME વ્યવસાયો સાથે ઝડપથી વિકસતું ક્ષેત્ર છે. પર્યટન અને હોસ્પિટાલિટી. આરામદાયક હોમસ્ટેથી લઈને સ્થાનિક ટ્રાવેલ એજન્સીઓ સુધી પ્રવાસન અને આતિથ્ય ઉદ્યોગનો સમાવેશ પણ MSMEમાં થાય છે. શિક્ષણ અને આરોગ્ય સંભાળ. શાળાઓથી લઈને ક્લિનિક સુધીના સર્વિસ સેક્ટરનો સમાવેશ MSMEમાં જ છે. છૂટક અને જથ્થાબંધ વેપાર. સ્થાનિક કરિયાણાની દુકાનોથી લઈને ઓનલાઈન ફેશન બુટીક સુધી છૂટક અને જથ્થાબંધ વેપારના વ્યવસાયો રોજિંદા જીવનમાં સગવડ અને વિવિધતા લાવે છે. આ MSME અંતર્ગત જ છે. વ્યવસાયિક સેવાઓ.
એકાઉન્ટ ફર્મ્સથી લઈને કાનૂની સલાહકારો સુધી વ્યવસાયિક સેવાઓનો વિકાસ પણ MSME હેઠળ જ છે. તો હવે વાત કરીએ મિત્રો, MSME અંતર્ગત શા માટે જોડાવવું જોઈએ? લોન માટે સરળ એક્સેસ. સરકારી યોજનાઓ અને યોજના હેઠળ બેંક અથવા કોઈ સંસ્થા MSME ઉદ્યોગ માટે પ્રેફરન્શિયલ લોન શરતો અને વ્યાજ દરો ઓફર કરે છે. ટેક્સ બેનિફિટ. MSME વૃદ્ધિને વેગ આપવા માટે વિવિધ કર રાહતો અને છૂટ ઉપલબ્ધ છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર સપોર્ટ. સરકાર MSMEને સશક્ત બનાવવા સબસિડીવાળા ઔદ્યોગિક શેડ, ટેકનોલોજી પાર્ક અને કૌશલ્ય વિકાસ કાર્યક્રમો પ્રદાન કરે છે. MSMEને સરકારી ટેન્ડરમાં આરક્ષણ આપવામાં આવે છે, જેથી ટેન્ડર મળવાના ચાન્સ વધી જાય છે, જે મોટા કોન્ટ્રાક્ટર માટે દરવાજા ખોલે છે. મિત્રો, MSME સેક્ટર એ તમારા સપનાના મૂળિયા મજબૂત કરવા અને વિકાસ માટે ફળદ્રુપ જમીન છે. યોગ્ય દ્રષ્ટિ, જુસ્સો અને સરકારની સહાયક સાથે તમે એક સમૃદ્ધ એન્ટરપ્રાઇઝ બનાવી શકો છો અને ભારતના આર્થિક પાવરહાઉસમાં યોગદાન આપી શકો છો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.